ગુજરાતની અંદર ઠેર ઠેર આપણે આમ જોવા જઈએ તો ઘણા બધા યુવાનો એવા છે કે જેમને રોજગારી નથી મળતી, એટલે પોતાનું ઘર છોડી અને શહેરમાં જાય છે, નાની મોટી નોકરી શોધે છે. પણ આ બધાની વચ્ચે જ્યારે રોજગારીનો પ્રશ્ન ઊભો થયો એટલે સૌરાષ્ટ્રની અંદર જે Manavadar પંથક છે, Visavadar પંથક છે, ત્યાંથી જે પૂર્વ મંત્રી અને ત્યારે ભાજપમાં છે એવા Jawahar Chavda એ રોજગારી માટે એક અભિયાન શરૂ કર્યું, રોજગાર સહાયતા અભિયાન. અને ઘણા બધા લોકોને એવું લાગ્યું કે આ રાજનીતિ કરવા માટે થઈ રહ્યું છે. તેમ છતાં Jawahar Chavda છે એમણે પોતાનું જે અભિયાન છે શરૂ રાખ્યું. પરંતુ જ્યારે 8થી 9 મહિના વીતી ચૂક્યા છે આ અભિયાનને, અને એ પછી Jawahar Chavda છે તેમણે એક ક્યાંક ક્યાંસ કાઢ્યો છે કે ખરેખર જ્યારે રોજગારી મળે છે તો શું થાય છે, નથી મળતી તો શું થાય છે, વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Jawahar Chavda એ એક જે અભિયાન છે રોજગાર સહાયતા અભિયાન, એમની શરૂઆત કરી એટલે ઘણા બધા લોકો આવ્યા, કારણ કે આપણને ખબર છે કે Jawahar Chavda છેલ્લા લાંબા સમયથી જે ભાજપ છે તેમાં હાંસિયામાં ધકેલાઈ ગયા છે. જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે પણ ક્યાંક માથાકૂટ છે, ડખો છે સામે આવ્યો હતો. એટલા માટે એમણે જ્યારે આ રોજગાર સહાયતા અભિયાન શરૂ કર્યું અને પછી લોકોની વાતો શરૂ થઈ કે ક્યાંક આ રાજનીતિનો પાર્ટ છે, સરકારને કહેવા માટે કે તમે રોજગારી ઉપર ધ્યાન નથી આપતા એટલે હું આપું છું અને હું એ વિસ્તારનો માણસ છું, રાજનેતા છું, તો મારે આ કામ પણ કરવું પડે, સરકાર જે નથી કરતી એ હું કરી રહ્યો છું, એવી ચર્ચા શરૂ થઈ. તેમ છતાં જે અભિયાન છે લગભગ 8થી 9 મહિના વીતી ચૂક્યા છે. 9 મહિના થયા એટલે Jawahar Chavda એ વિચાર્યું કે અત્યાર સુધી હું આ બધા લોકોને મળ્યો છું, જેમની પાસે રોજગારી છે એમને પણ મળ્યો છું, જેમની પાસે રોજગારી નથી એમને પણ હું મળ્યો છું, લોકો શું વિચારી રહ્યા છે તેમની પણ એવો એ વાત કરી છે. એટલે જ્યારે જ્યારે Jawahar Chavda છે લોકોને મળતા હતા, જે નોકરી કરે છે એમને મળતા હતા, તો એમનું એવું કહેવું છે કે અમે જે જગ્યા ઉપર અત્યારે નોકરી કરી રહ્યા છીએ, પછી કોઈ પ્રાઇવેટ સેક્ટર હોય કે પછી સરકારી હોય, સવાલ એક જ છે કે જે અધિકારી ઉપર બેઠા છે એ પોતાને સૌથી મોટા અધિકારી માને છે, એમની નીચેના જેટલા પણ લોકો કામ કરે છે એમનું શોષણ કરવામાં આવે છે. એમને એવું સમજે છે કે તમારે ફક્ત કામ કરવાનું છે, તમારે કામ કરી રિપોર્ટ અમને સોંપી દેવાનો, પછી અમે જોઈ લઈશું. આ રીતે અનેક જગ્યા પર અધિકારી રાજ છે. ફક્ત સરકારી ક્ષેત્રની વાત નથી, અહીંયા પ્રાઇવેટ સેક્ટરની પણ એ જ વાત છે કે સૌથી પહેલા અધિકારી રાજ બધી જગ્યા ઉપર આવે છે. એટલે એમણે પોતાના અનુભવ શેર કર્યા કે લોકો અમારી પાસે આવે છે, કહે છે કે અમારું શોષણ થાય છે, અમને સાંભળવામાં નથી આવતા, ફક્ત અમારે કામ કર્યા કરવાનું, એ જે કહી દે છે એ બધું જ કરવાનું. હા, નોકરીમાં હોય છે કે તમારો અધિકાર છે કે તમારે કામ કરવાનું છે, તમારો બોસ તમને એવું કહી દે છે કે આ તમારે કામ કરવાનું એટલે તમારે એ જ સમય પૂરું કરીને આપી દેવાનું. પણ વારંવાર આપણે સાંભળ્યું છે કે અધિકારી રાજ ચાલે છે, સરકારી ક્ષેત્રમાં સૌથી વધારે છે. પણ એ અધિકારીને પણ સમજવું પડશે, સરકારે પણ સમજવું પડશે કે જે અધિકારી રાજ વધી રહ્યું છે દિવસે ને દિવસે એમને ઓછું કરવું પડશે, કારણ કે નીચે જે માણસ કામ કરે છે એ ભલે એમની પાસે એટલી મોટી સત્તા નથી પણ એ કામ કરીને તો આપે છે ને. જ્યારે એ તમામ નાના મોટા લોકો કામ કરે છે, એ પોતાનું સારું પ્રેઝન્ટેશન આપે છે, પછી જ જે અધિકારી છે એમનું સૌથી વધારે સારું કામ દેખાય છે. એટલે નાના નાના માણસોથી ભેગા થઈ અને પછી જ જે અધિકારી છે પોતાની સારી સત્તા ભોગવી શકે છે.
એટલે ગુજરાતની અંદર જે અધિકારી રાજ વધ્યું છે તેમને પણ થોડું ઓછું કરાવવું પડશે. અધિકારીઓ કહી દે છે કે ના, કામ કરવાનું છે. આપણને ખબર છે કે અત્યારે જે બીએલઓની કામગીરી થઈ રહી છે, ઘણા બધા શિક્ષકો છે મોતને ભેટી રહ્યા છે, સુસાઇડ કરી રહ્યા છે કે અમારાથી નથી થતું. અધિકારીઓ એવું કહે છે કે તમારે એક દિવસ હોય કે 2 દિવસ હોય, આ બધું જ કામ તમારે પૂરું કરી નાખવાનું છે. ઉપરથી તમારે બાળકોને ભણાવવાના, બીજું તમારું ઘરનું કામ કરવાનું, પરિવારને સાચવવાનું, બીએલઓની કામગીરી કરવાની, અને એમાં જ આવી બધી ઘટનાઓ આવે છે. શિક્ષક તો એવું પણ કહી રહ્યા છે કે કા પછી મને બીએલઓમાંથી ફરજ મુક્ત કરો ને કા પછી હું મારી રીતે શિક્ષક તરીકે રાજીનામું આપી દઉં. આવી તો ઘણી ઘટના જોઈ છે. કેમ? કારણ કે અધિકારી પ્રેશર કરે છે ત્યારે આ બધી બાબત સામે આવે છે ને. તો સરકારે પણ સમજવું પડશે કે રોજગારી તો આપીએ છીએ, એનો મતલબ એવો નથી કે આપણે એમની પાસેથી બધું ચૂસી લઈએ, એમને આખો દિવસ કામ કરાવીએ. એ પણ માણસ છે, એ પણ સમજવું પડશે કે એમને જે કામ આપ્યું છે, જેટલા કલાક આપ્યા છે, કલાક પ્રમાણે જો પૈસા મળે છે તો પછી એટલું જ કામ કરાવો ને. એ કોઈ જ વ્યક્તિ એવો બંધાયેલો નથી કે એમણે કોઈ જ જગ્યા ઉપર એવી સહી નથી કરી કે હું તમે કહેશો એ બધું જ કામ કરીશ. એ પણ માણસ છે, એમનું પણ પરિવાર છે. એટલે આ બધાની વચ્ચે જ્યારે Jawahar Chavda છે લોકોને મળી રહ્યા છે, તો જે યુવાઓ છે એવું કહી રહ્યા છે કે એક તરફ જો રોજગારી નથી મળતી તો શું થાય છે કે અમે સરકારી નોકરીની તૈયારી કરીએ છીએ તો પેપર ફૂટી જાય છે, તો એનું શું કરવાનું? એવું કહે છે કે અમે નોકરી કરીએ છીએ તો અમારું શોષણ થાય છે, અમને એક માણસ તરીકે રાખવામાં જ નથી આવતા, એવું જ સમજે છે કે તમે તો મશીન છો. એટલે Jawahar Chavda એ વાત પણ એ જ કરી છે કે જો સારી નોકરી મળે તો વ્યક્તિ છે એ સારું કમાઈ શકે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. એ ઉપર પણ ધ્યાન આપવું પડશે કે ઝડપથી જેટલા પણ બેરોજગાર છે એમને નોકરી મળે. પણ સામે પક્ષે સવાલ એ પણ છે કે જે યુવા પાસે નોકરી છે તો એમની સાથે શું થઈ રહ્યું છે એ પણ સમજવું પડશે. એમને પણ બીજા લોકોએ સમજાવવું પડશે કે તમારા બધું કામ નથી કરવાનું, જે છે માણસ ડિવાઈડ કરેલા છે કામ, એ બધું કરાવો ને. એટલે મુખ્ય સમસ્યા બે છે કે એક તો નોકરી નથી મળતી, મળે છે તો એ નોકરીમાં ઘણી બધી સમસ્યા છે, તો એમનું નિવારણ કઈ રીતે લાવવાનું? એટલે લોકોને મળી એમણે કહ્યું કે આપણે પોતાની ભૂલ સ્વીકારવી પડશે. હા, આપણે કોઈ વ્યક્તિને નીચે દબાવીને રાખીએ છીએ, કામ કરીએ છીએ, તો સ્વેચ્છાએ એ જે અધિકારી છે કે એમનો જે બોસ છે એમને સ્વીકારવું પડશે, કહી દેવું પડશે કે ના, તું કામ કરે છે, તને જેટલા પૈસા મળે છે એટલું જ તું કામ કર, મારા માટે ખાલી મેં તને અહીંયા બેસાડ્યો છે તો કામ કરવા માટે, એવું નથી કે હું જે બધું આપું એ તારે કરી નાખવાનું. આ બધાની વચ્ચે જ્યારે 8-9 મહિના પૂરા થયા, અલગ અલગ વિસ્તારોમાં Jawahar Chavda છે ફર્યા, એટલે એમણે સૌથી પહેલા એક સાર તરીકે વિડીયો મૂક્યો છે અને એ વિડીયોમાં જે તમામ લોકોને જે અપીલ કરવામાં આવી છે, યુવાઓને અપીલ કરવામાં આવી છે, એ તમામ અધિકાર હોય, સરકાર હોય, સમાજ હોય, બધાને જે અપીલ કરવામાં આવી છે એ પણ સાંભળીએ.
નમસ્કાર. આજે આપ સૌની સમક્ષ મારા યુવા બેરોજગાર ભાઈઓ અને બહેનો સાથેના છેલ્લા 8 મહિનાનો સંવાદનો સાર, એના અભિપ્રાયો અને પીડાઓને મૂકું છું. મારા પ્રવાસ દરમિયાન એમણે કરેલી રજૂઆતો અને એમના દુઃખો મોટાભાગે આ છે.
બેરોજગારી દરેક વર્ગ, સમાજ અને જાતિ અને વિસ્તારમાં છે. સરકારી વિભાગોમાં પણ અનેક સમસ્યાઓ અને સંકલનનો અભાવ છે કે સુચારી વ્યવસ્થા નથી. મોટી કંપનીઓમાં પણ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. તે ઉપરાંત ઉર્માયું વર્તન પણ કરે છે. વારંવાર પેપર લીક થવાથી અને પસંદગીની ખોટી પદ્ધતિઓથી યુવાનોમાં આક્રોશ અને હતાશાની લાગણી ફેલાઈ છે. આવા નાના મોટા અનેક પ્રશ્નો રોજગારને લગતા છે, જેને લઈને આપણી યુવા પેઢી મહેનતી અને હોશિયાર હોવા છતાં બેરોજગાર છે. આ પ્રશ્ન આપણે બધા સમાન રીતે સ્પર્શે છે. આ સામાજિક જવાબદારી છે ને આપણે સૌ ક્યાંક નિષ્ફળ ગયા છીએ, જે ભૂલને સ્વીકારીને સુધારવી પણ જરૂરી છે. મારી આપ સૌને વિનંતી છે કે આ રોજગાર સહાયતા અભિયાન દરેક રોજગાર યુવાનોના હિતમાં હોય તો આ મુદ્દાને ગંભીરતાથી લેવો અનિવાર્ય છે. આપના પ્રતિભાવો અપેક્ષિત છે. આપનો આભારી, Jawahar Chavda.
Jawahar Chavda એ સીધો જ એવો આક્ષેપ કર્યો છે કે જે સરકારી વ્યવસ્થાપન છે એમાં અભાવ છે, સંકલનનો અભાવ છે. કોઈ એકબીજા સાથે વાત એવી નથી કરતા કે આપણે ક્યાં કંઈક ખૂટી રહ્યું છે. વાત ફક્ત આવે છે કે કામ આપ્યું, કરીને આપી દો. એ પણ માણસ છે, એ તમામ લોકોએ સમજવું પડશે. વાત અહીંયા કોઈ રાજનૈતિક નથી કે એ પોતે એક રાજનેતા છે એટલે આ વાત કરી રહ્યા છે એવું નથી. એ એક માણસ તરીકે પણ લોકોને સમજાવી રહ્યા છે. તો સરકારે પણ એ વાતને સમજવી પડશે કે જો એક રાજનેતા થઈ અને આ બધું એ સમજે છે તો પછી આપણે તો સરકાર છીએ, આપણે તો આ બધું સમજવું પડશે. કારણ કે આપણે જ્યારે સમજશું ત્યારે જ એને કોઈકનો સારો પરિવાર છે ચાલી શકશે. કારણ કે જો સરકારને એવું લાગતું હોય કે વ્યક્તિને કામ કરવા બેસાડીએ છે તો કામ જ કરવાનું ને, ના, એ પણ માણસ છે. એટલે વાત જે Jawahar Chavda એ કરી છે એ ખાસ કરીને સરકારે પણ સમજવાની છે, સમાજે પણ સમજવાની છે કે Jawahar Chavda ની વાત છે કોઈ રાજનૈતિકપણે ના લે, પરંતુ એક માણસ તરીકે એમણે જે સમજાવ્યું છે એ દરેક સમાજ સ્વીકારી લે કે આવું આવું થઈ રહ્યું છે તો આપણે કઈ રીતે જાગૃત થવાની જરૂર છે. Jawahar Chavda એ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.